નમસ્કાર મિત્રો, આજે બંને રાજાઓ જ્યારે પોતપોતાના લશ્કર લઈ અને સામસામે આવીને ઊભા રહી જાય છે અને ત્યારે માતા ખોડિયાર એમની પાસે પહોંચે છે અને બંને રાજાઓને સમજાવે છે અને પછી કહે છે કે આજથી આ ગામ મારું છે અને હે કરણસિંહ સોલંકી, આજથી આ ગામ ઉપર તમારો પણ કોઈ હક નથી. અને પેલું ગામ જીતેલા રાજાને પણ માતા ખોડિયાર એવું જ કહે છે કે આ ગામ ખોડિયારનું છે અને હવે પછી ક્યારેય તમે બંને રાજાઓ આ એક ગામ માટે ક્યારેય અહીંયા લડવા આવતા નહીં, નહીતર હવે હું ખોડિયાર સામે ઊભી છું. અને આમ બંને રાજાઓ સમજી જાય છે અને કરણસિંહ સોલંકી પોતાના લશ્કરને લઈ અને પાછા વળી જાય છે. અને આ બાજુ દુશ્મન રાજા પણ સમજી જાય છે કે આટલો મોટો પરાક્રમી રાજા આજે પહેલીવાર માતા ખોડિયારના બોલને માની અને પાછો વળી ગયો છે, તો આપણે પણ યુદ્ધ કરવું નથી, ચાલો આ ગામ હવે આપણે નથી જોતું. અને આમ આટલું કહી અને આ ગામમાંથી આ દુશ્મન રાજા પણ વહેલી સવારે કોઈને કાંઈ પણ કહ્યા વગર એની સેનાને લઈ અને પોતાના ધ્વજ ઉતારી અને ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ કરણસિંહ સોલંકીના બધા જ સિપાહીઓ જોઈ રહ્યા છે કે આ દુશ્મન રાજાએ પોતાનો ધ્વજ નીચે ઉતારી અને ગામને આઝાદ કેમ કરી નાખ્યું અને તેમણે આવું કેમ કર્યું હશે. ત્યારે કરણસિંહ સોલંકી એટલું કહે છે કે આ તો માતા ખોડિયારનો ચમત્કાર છે અને આ ગામ હવે ખોડિયાર ધામ તરીકે ગણાશે અને આ ગામ ઉપર માતા ખોડિયાર રાજ કરશે. આટલું કહી અને બંને રાજાઓ પોતપોતાના રજવાડામાં ચાલ્યા ગયા. અને પછી આ ગામના મુખી પોતાના સમગ્ર માણસોને ભેગા કરી અને કહે છે કે હે ગામ લોકો, તમને ખબર છે કે આજે માતા ખોડિયારના કારણે આ ગામ બચી ગયું છે, નહીંતર આ ગામ તો ક્યારનું તહેસ નહેસ થઈ ગયું હોત અને દુશ્મનોના તોપના ગોળાથી અહીંયા એક પણ ઘર ના બચ્યું હોત. પરંતુ હવે માતા ખોડિયારે આટલો મોટો નરસંહાર બચાવ્યો છે તો આપણે માતા ખોડિયારનો ઉત્સવ તો રાખવો જોઈએ ને. અને આમ પછી તો આખું એ ગામ સાથે મળી અને માતા ખોડિયારના નર નિવેદ કરે છે અને માતાજીના ગરબા રમે છે. ત્યારે મુખી બાપાને એક વિચાર આવે છે અને તેઓ માતા ખોડિયારને જઈ અને એટલું કહે છે કે હે મા ખોડિયાર, આ બંને પરાક્રમી રાજાઓ એકબીજાના દુશ્મન છે અને આવા દુશ્મનો આમને સામને આવી અને લડી પડે એવા હતા, એમ છતાં પણ તારા દિવ્ય ચમત્કારના કારણે તેઓ આજે પોતપોતાના લશ્કરને લઈ અને લડ્યા વગર પાછા ચાલી નીકળ્યા. પરંતુ માડી, જો આ બંને રાજાઓને તે મિત્ર બનાવી દીધા હોત ને તો પછી તો આ ગામ અને એ બંને રજવાડા સહી સલામત રહી જાત અને પછી એમના ઉપર ક્યારેય કોઈ અત્યાચાર કરવા માટે દુશ્મન રાજા ના આવી શકોત. અને ત્યારે આ ગામના મુખીની આટલી વાત મારી ગણધરાના ઘાટવાળી મારી મોમડિયા ચારણની આઈ ખોડિયાર કાનો કાન સાંભળી જાય છે. અને પછી માતાજી કહે છે કે હે મુખી બાપા, તમે મને ખૂબ સારી વાત કહી છે અને આજે ધૂળના ધડીમલે બેઠી છું અને તમારો અવાજ મેં સાંભળ્યો છે, અને હવે જો બંને રાજાઓને મિત્ર ના બનાવી દઉં તો મારું નામ ખોડિયાર નહીં. અને આમ આટલું કહી અને એ જ રાત્રે માતા ખોડિયાર અડધી રાત્રે પેલા દુશ્મન રાજાના સપને પહોંચે છે અને ત્યાં પહોંચી અને માતાજી કહે છે કે હે રાજન, હું તારા સપને એટલા માટે આવી છું કે તમે બંને રાજા ખૂબ જ પરાક્રમી છો અને દેવ ધર્મમાં માનવાવાળા છો, તો તમને હું એક વાત કહેવા આવી છું, શું તમે મારી વાતને માનશો ખરા? ત્યારે રાજન કહે છે કે હા માડી, તમે બોલો તો ખરા. ત્યારે માતા ખોડિયાર એટલું બોલ્યા કે તમારી અને કરણસિંહ સોલંકી વચ્ચે વર્ષોથી દુશ્મની ચાલતી આવી છે, તેને દોસ્તીમાં ફેરવી નાખો અને તમે કરણસિંહ સોલંકીના દોસ્ત બનશો ને તો આગળ જતાં તમને ઘણો લાભ થશે અને કોઈ દુશ્મન રાજા તમારી સામું આંખ ઊંચી કરીને પણ જોવાની હિંમત નહીં કરે, કારણ કે આવા બે શૂરવીર રાજાઓની મિત્રતા હશે ને તો દુશ્મન રાજા તમારા રજવાડા ઉપર ક્યારેય ખરાબ નજર નહીં નાખે. ત્યારે આટલી વાત સાંભળી અને આ દુશ્મન રાજા એટલું કહે છે કે માડી, હું દોસ્તી કરવા તૈયાર છું, પરંતુ સામે ચાલી અને પહેલ હું નહીં કરું, જો કરણસિંહ સોલંકી કરે તો હું દોસ્તી કરવા તૈયાર છું. ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે તો હે રાજન, તમે પૂનમની રાત્રે મારા મંદિરે આવજો અને ત્યાં કરણસિંહ સોલંકી પણ પૂનમની રાત્રે મારા મંદિરે આવવાના છે. અને આમ આટલું કહી અને માતા ખોડિયાર અંતર ધ્યાન થઈ ગયા અને પહોંચે છે કરણસિંહ સોલંકીના સપનામાં અને ત્યાં જઈ અને એવું જ કહે છે કે હે રાજન, તમારો દુશ્મન રાજા તમારી સાથે મિત્રતા બાંધવા તૈયાર થયો છે અને જો તમે બંને રાજાઓ આટલા પરાક્રમી છો અને જો એક થઈ જશો ને તો તમારા બંનેની શક્તિઓ સામે કોઈ બીજો દુશ્મન રાજા તમારા રજવાડા સામું ખરાબ નજર કરવાની પણ હિંમત નહીં કરે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે માડી, હું તો એકલો જ કાફી છું યુદ્ધ માટે અને મારે કોઈની સહાયતાની જરૂર નથી, પરંતુ એ દુશ્મન રાજા જો આજે વર્ષો પછી મારી સાથે મિત્રતા બાંધવા તૈયાર હોય ને તો હું પણ એની સાથે મિત્રતા કરવા માટે તૈયાર છું. ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે તો હે કરણસિંહ સોલંકી, આ વખતે પૂનમની રાત્રે મારા ખોડિયાર ધામમાં આવજો અને મારા મંદિરે આવી અને બંને રાજાઓ મારા આશીર્વાદ લઈ મિત્રતા બાંધજો અને હું ખોડિયાર તમારા ભેગી છું. અને આમ આટલું કહી અને માતા ખોડિયાર અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ, આમ દસ એક દિવસનો સમય વીત્યો અને આજે પૂનમના દિવસની વહેલી સવાર ઉગી છે. ત્યારે આ મુખી બાપા પોતે એકલા એકલા માતા ખોડિયારના મંદિરે આવી અને બેઠા છે.
અને પોતે મનમાં વિચાર કરે છે કે આજે પૂનમ છે તો આજે રાત્રે મારે માતાજીને આખું ગામ ભેગું કરી અને એમને કાંઈક તો જમાડવું પડશે, કારણ કે આ તો પૂનમની રાત કહેવાય. અને આમ મુખી બાપા ત્યાં બેઠા બેઠા આવો વિચાર કરે છે. અને પછી તેમણે ગામના પાંચ માણસોને બોલાવી અને એટલું કહ્યું કે ગામ લોકો, આજે મને એવું સમજાય છે કે આજે રાત્રે આપણા ગામમાં કાંઈક નવું થવાનું છે અને આપણે પણ માતા ખોડિયારને આજે પૂનમની રાત્રે કાંઈક ભોજન પીરસીએ. અને આમ આવો વિચાર કરી અને પાંચે માણસોને લઈ અને મુખી બાપા જંગલમાં પહોંચે છે અને જંગલમાંથી ફળો તોડી લાવે છે અને ઘણા બધા ફળો તોડી લાવી અને સાંજના સમયે આ આખું એ ગામ માતા ખોડિયારના મંદિરે આવી અને બેઠું છે અને માતાજીને તેઓ ફળોના ભોગ ધરાવી રહ્યા છે અને માતા ખોડિયારના નામની જય જયકાર કરી રહ્યા છે. ત્યાં તો દુશ્મન રાજાના ઘોડાનો અવાજ સંભળાણો અને આજે ગામના માણસોને ખબર નથી કે અહીંયા આજે બંને રાજાઓ આવવાના છે, પરંતુ દુશ્મન રાજાના ઘોડાનો અવાજ સંભળાણો તેથી આ ગામના માણસો ગભરાણા અને મુખી બાપાને કહે છે કે મુખી બાપા, કોઈ ઘોડે સવારો આવી રહ્યા છે અને એમના ઘોડાના પગનો અવાજ સંભળાય છે. ત્યારે મુખી બાપા કહે છે કે આપણે ડરવાની જરૂર નથી, આ તો માતા ખોડિયારનું ધામ છે અને જ્યાં મારી મોમડિયા ચારણની આઈ ખોડિયાર બેઠી હોય ત્યાં ડરવાની જરૂર શું હોય. અને આમ આટલું કહી અને મુખી બાપા તો માતા ખોડિયારને ફળોનો ભોગ ધરાવી રહ્યા છે. ત્યાં તો દુશ્મન રાજા આવી અને ઊભો રહી જાય છે. ત્યારે એમને જોઈ અને મુખી બાપા કહેવા લાગ્યા કે આવો મહારાજ, આજે અમારા આંગણે. ત્યારે દુશ્મન રાજા એટલું કહે છે કે મુખી બાપા, હું તો અહીંયા માતા ખોડિયારના દર્શન કરવા આવ્યો છું, કારણ કે આજે પૂનમ છે અને આવી માતા તમારા ગામમાં બેઠી હોય અને જો પૂનમના દિવસે અમે અહીંયા ના આવીએ તો અમારો ધર્મ લાજે. આટલું કહી અને મહારાજ માતા ખોડિયારના મંદિરે આવીને બેસે છે અને કહે છે કે લાવો મુખી બાપા, મારા હાથે ખોડિયારને જમાડું. આમ કહી અને દુશ્મન રાજા પોતાના હાથમાં ફળ લઈ અને માતા ખોડિયારને જમાડે છે. ત્યાં તો ફરી ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. ત્યારે ફરી ગામના માણસો કહેવા લાગ્યા કે મુખી બાપા, ફરી કોઈકના ઘોડે સવારનો અવાજ સંભળાય છે. ત્યારે મુખી બાપા કહે છે કે આજે પૂનમ છે તો જે આવે તેને આવકારો દેવાનો છે અને માતા ખોડિયારના દર્શન એમને આપવાના છે. અને આમ આટલું કહેતાની સાથે જ ત્યાં કરણસિંહ સોલંકી પોતાના સિપાહીઓ સાથે ત્યાં ઘોડે સવાર થઈને આવે છે અને તેમને આવતા જોઈ અને પહેલાં તો મુખી બાપાના હરખનો કોઈ પાર નથી રહેતો અને તેઓ કહે છે કે અરે, આવા મહાન ધર્માત્મા આજે અમારા ગામમાં. ત્યારે કરણસિંહ સોલંકી ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને ચાલતા ચાલતા માતા ખોડિયારના મઢે આવે છે અને ત્યાં આવી અને માતા ખોડિયારને પગે લાગે છે અને પછી તેઓ મુખી બાપાને ગળે લાગે છે અને પછી દુશ્મન રાજાને પણ ગળે મળે છે અને ગળે મળીને એટલું કહે છે કે મિત્ર, તમે પણ માતા ખોડિયારની પૂનમ ભરવા આવ્યા છો. ત્યારે દુશ્મન રાજાના હરખનો પાર ના રહ્યો અને તે પણ ગળે મળીને કહે છે કે હા મિત્ર, આજે માતા ખોડિયારનો હુકમ હતો કે આપણે બંને મિત્રો સાથે મળી માતા ખોડિયારની પૂનમ ભરીએ. અને આમ બંને મિત્રોને ગળે લાગતા જોઈ અને મુખી બાપાના હરખનો કોઈ પાર ના રહ્યો અને કહે છે કે વાહ મારી ખોડિયાર વાહ, મેં તો ખાલી માડી તને એટલી જ ટકોર કરી હતી કે આ બંને દુશ્મન રાજાઓ વર્ષોથી લડતા આવ્યા છે અને તેઓ જો મિત્ર બની જાય તો આ બંને રજવાડા કેટલા મજબૂત બની જાય. અને માડી તે આ વાત કાનો કાન સાંભળી લીધી અને આજે દસ જ દિવસમાં આ બંને દુશ્મન રાજાઓને તે મિત્ર બનાવી દીધા. માડી તારી મહિમા અપરંપાર છે, મારી ગણધરાના ઘાટવાળી મારી ખોડિયાર, ખરેખર તારી વાત ના થાય. અને આમ પછી તો આખું એ ગામ આનંદમાં આવી ગયું છે, કેમ કે જે બંને રાજાઓની વચ્ચે આ એક ગામ વચ્ચે નડતું હતું એ ગામ હવે એક ગાઢ મિત્રતા તરીકે બની ગયું છે અને બંને રાજાઓ હવે મિત્ર બની અને એકબીજાને સુખ દુઃખમાં સાથે રહેવા લાગ્યા છે. અને માતા ખોડિયાર પણ આ બંને રાજાઓની સાથે રહી અને બંનેને ખૂબ મદદ કરે છે અને દુશ્મન રાજાઓથી પણ બચાવે છે. અને આ ગામમાં હવે ક્યારેય કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન થતું નથી. અને માતા ખોડિયારની પૂનમ ભરવા બંને રાજાઓ રાત્રે ઘોડે સવાર થઈને આવે છે અને બંને માતા ખોડિયારના દર્શન કરી અને સાથે મળી અને પછી પોતપોતાના રજવાડામાં જાય છે. અને આવા રજવાડા વખતે મારી ખોડિયાર આવા ઇતિહાસ રચે છે. મિત્રો, તમને આ કહાની કેવી લાગી એ અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને હવે તમારી સમક્ષ અમે બીજી કહાની લઈને જરૂર આવીશું અને ત્યાં સુધી તમે આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમને આવા રસપ્રદ ઇતિહાસો આ ચેનલ પર નિહાળવા મળશે. જય માતાજી.